હાલો, કેમ છો દોસ્તો? ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. જાવી છે વાડી આજે હાલીને. આ છે આપણી વાડીનો ડેમ. પાણી થઈ ગયું છે ફૂલ અને ઉપરથી હાલીને જવાનું છે. હા, બધું પડાય એવું છે ભાઈ. આની ઉપર લીલ થઈ ગઈ છે. જો આપણી વાડી નડીને જ છે હાવ ડેમ. અને આ છે આપણી માંડવી. વરસાદ આવે એવું થઈ ગયું છે, એટલે હાલો હવે ભાગ્યું આપણે સીધા આમાં. આપણી ગાય વિયાણી છે હમણાં. આ છે એનો વાસડો. આ છે આપણે પાણીનો હોદ. આ બધા પાણી પાવા. ટ્રેક્ટર તો આપણું અહીંયા જ પડ્યું છે, જો બહાર. હાલો, આવી ગઈ છે આપણી વાડી. અને એક બીજી એક નાની અમથી નદી, ત્રણ નદી આવે આપણી વાડી આવવામાં. આ ભાઈને દાડીએ રાખ્યા છે અમે.